જોયેલા. હમણાં ગયો તો દ્વારકા, તો નાનો એવો હતો, એક ભીમાભાઈ ઘોડાગાડીવાળા હતા. જેને કોઈને ખબર હશે, એને ખ્યાલ હશે, એને ખબર છે. ભીમાભાઈ બાપુની પાછળ દીવાના ઘોડાગાડીવાળા હતા. ગરીબ માણસ પણ અમીર માણસ, દિલનો અમીર માણસ. પૈસાથી જ અમીર માણસ નથી કહેવાતો કાંઈ, પણ એ મસ્ત હતો. એની સોબતમાં રહેવાવાળા એવા જ થાય બાપુ. એ ભીમાભાઈ નરસરમાંથી વિજયભાઈ લઈ આવ્યા હતા નાળિયેરી, આઠ દસ નાળિયેરી હતી. મારે પોતાનો દાખલો કહું છું, સત્ય હકીકતની વાત કરું, મારી યાર ઘટના ઘટેલી છે એની વાત છે. તમે દ્વારકા જાઓ ને તો આ બાજુ ચાર નાળિયેરી ઉગી છે, આ બાજુ બે નાળિયેરી ઉગી છે. એ મેં વાવીશ બાપુ નાળિયેરી. ભીમાભાઈ તગારામાં નાળિયેર લે તો કાનદાસ બાપુ હોંસરીમાં બેઠા. ત્યારે વિલાયતી નળિયાવાળું મકાન હતું બાપુને, સામે રામાપીરનો ઓરડો હતો. મને લઈ જવાવાળા પાટણામાં સંતરામ બાપુ, સંતરામ બાપુ મને લઈ ગયા. અદ્ભુત ભજન ગાતા સંતરામ બાપુ. કાનદાસ બાપુ ત્યાં આવતા, દેવળિયાની બાજુ, ધંધુકાની બાજુ દેવળિયા, દેવળિયાની બાજુમાં પાટણા, ત્યાં સંતરામ બાપુ રહેતા. ત્યાં કાનદાસ બાપુ આવતા અને બાપુના પરિચયમાં મને વિષ્ણુદાસ અત્યારે બરવાળાની અંદર જગ્યા છે, એ મસ્ત ભજન ગાય છે. પણ એને કોઈ આગળ આવે, આમાં કેટલાય બાપુ એવા છે જેને જાહેરાત ન થવું, ભજન જ કરવું છે. એ વિષ્ણુદાસ એવો, એ મને લઈ જવાવાળા ત્યાં વિષ્ણુદાસ બાપુ. અમે ત્યાં ગયા હતા. પછી તો મને ગમતું એટલે હું અહીંયા રોકાતો પંદર પંદર દિવસ. એ તો ઘણી લાંબી સ્ટોરી છે, આપણે અહીં ભજન ગાવાના છે, પછી ક્યારેક વાત. પણ એ નાળિયેરી હું વાવતો હતો ને ખામણું કરીને, તો કામદાસ બાપુ કે એ કે વાવ કે નાળિયેરી વાવ કે, બાપુ એવું બોલતા. તો વાવતો હતો ને બેઠો બેઠો, તો કામદાસ બાપુ સ્ટીલનો જગ લઈને આવ્યો, મારી માથે ઊભા રહ્યા, ઉભડક પૈકી બેઠો બેઠો વાવતો હતો. મેં કીધું બાપુ આ નાળિયેરી ઉગશે? મને કે પેન્ટ શર્ટ પહેર્યો હોય ને એના પેન્ટ શર્ટ ઉતારી દઈ, ભજન બોલ્યું ને અને ધોતિયું પહેરાવી દેવી ગુરુ મહારાજે શક્તિ આપી છે, નાળિયેરી કેમ ન ઉગે કે? અને નાળિયેરી બે ઉગીશ બાપુ. હમણાં ઉગ્યો તો એને બથ ભરીને રોયો. એટલું તો મારી યાદી રહી ને. બહુ મજા મજા કરીશ બાપુ આની અંદર ભજનમાં. આ છેલ્લા હમણાં થોડાક દિવસ પહેલાં અમદાવાદ ગયો હતો ને, ત્યાં એક મેં ભજન ગાયું, તેમાં વિડીયો વાયરલ થઈ ગયો. બાપુ મને કાંઈ ભજન ગાવાના તારે, હું તબલા વગાડું છું, આને પ્રેમ કરું છું બાપુ, આને મને ઓળખાણ આપી છે. અનિલ તો નાનો એવો મારો સાગીર્દ છે, આ મેં એને ગંઠો બાંધ્યો છે. આ જીતુ જીતુ બગડા બધા મને પ્રેમ કરે છે બાપુ, મારામાં કાંઈ એવું છે.